હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? તો આપણે મજામાં છે, કારણ કે તમે મજામાં થઈશો, કારણ કે આપણા વિડીયો જોતા હોય મજામાં જ હોય. આપણે છે ને આગળ ઊભા જ છે છીએ તો છે ને વરસાદ ચાલુ થઈ ગયો છે. વરસાદ ચાલુ થઈ ગયો ને આજ છે ને પાવર કાપ છે, એટલે આપણા માટે છે ને રજા હતી. રજા હતી ને મારા બા આગળ છાપ બનાવ્યો ને તો મને કહે કે આવજે કે નેદવા માટે. તો છે ને વરસાદ ચાલુ થઈ ગયો ને તો વરસાદે હું ઊભો થઈને તૈયાર થયો ને તો વરસાદે વી ગયો, વરસાદે થંભી ગયો છે. તો આજ છે ને આપણો પોપટ થઈ જવાનો છે, કારણ કે આજ છે ને રજા છે ને માયખું પણ કવરાવે છે. તો આજ છે ને આપણે પોપટ થઈ જાય છે. કેમ લાગે? કારણ કે છે ને આજે રજા હતી ને તો આપણે છે ને કોઈ ઘામાં સડી નહીં, પણ આજ સડી જઈશું, કારણ કે કંઈ બીજો કંઈ રસ્તો નથી આપણી પાસે. આપણે બધા પાટે ઘરો છે ને દેશ
ઈ પછી તો હાલે વસંતબેન મેં તો આવીને હાલે વાવ કરીને પાછો લોટ જાડો હતો.
હવે બધું નેદાઈ ગયું છે ને, થઈ ગયું છે મસ્ત ને મસ્ત. હું ભગત હે
આ નેદવાની આવે તેમાં હોદી ગયું બધું.
હોદી ગયું, પણ અમારે ભાઈ આજ રજા રહી છે.
તો હીરા ઘ હીરા ઘવાન બે દી બંધ કરી દે ને એમાં નેદવા લાગી આમ ખડ કવડું કવડું છે બીજા આવી ગયા.
હા હા, નેદી નથી ભાઈ.
દાડિયા કરીએ દા.
હે મેં મારા બાને કે દૂનું કીધું દાડિયા કરી નાખો, દાડિયા કરી નાખો.
હા
મારા બા હે ને દાડિયા નહીં કરતા.
ભાઈ તાર પગાર આવે છે તે દાડિયા કરું, મારે દેવું હું પછી દાડિયાને દાડિયાને હાથે દાડી દેવી દવે તો હાથે ને હાથે કાંઈ થોડા ઘરના વેના પટેલ ખેતી ભાઈ હાલતા પડે, દૂધ ટીપુ દેઈ તો લઈને.
હે ગાડી દેવી હોય એવું હોય
હમ દાડિયાને ત્રણસો રૂપિયા હાથે ને હાથે દેવું, તાર પગાર કાંઈ આવ્યો નહીં ને મારે દાડિયા ને કરવા.
તો હમ મારો પગાર આવશે નહીં, આવશે નહીં.
હે હા તો પછી દાડિયાનું તો હું તું વાત તો કર, એન કરતા કંઈક નાસ્તો લઈ આવી દેતો હોય તો સારું.
હમ ત્યાં છે ને બેન ઓલા પણ નથી નાસ્તો લાવ્યો નતો. હા હું છે ને ભાઈ નાસ્તો લાવ્યો હો. મારા બા હાટો છે ને કિલો બરફી લાવ્યો હો ને વીસ રૂપિયાના ગાંઠિયા લાવ્યો.
એ તો અમારા જલુભાઈ ખાઈ ગયા ગાંઠિયા તો, ગાંઠિયા તો જલુભાઈ.
હે હેલું ભાઈ ખાઈ ગયા. ફેમિલી અમે છે ને માણા ગોતતા હતા. માણા છે ને અમારે એકના હાટે ને ત્રણ માણા આવી ગયા છે. જો એક ભાઈ જો અહીંયા છે, જો એ ભાઈ આવી ગયા છે, એક ભાઈ અહીંયા છે, એ ભાઈ આવી ગયા, એક ભાઈ અહીંયા છે. આ ભાઈને છે ને ભણવા જવાનું છે ને બળ પડે છે ને તો બે ટરડાય છે. ભણવા નહીં જવાનું
જવાનું અત્યારમાં.
કેવા? હા તો ઉપડો જવા જો અગર હાલો આગળ કોળીઓ કાઢવી પડશે. કારો હાથ.
કોળી ભેગી કરવી પડે.
હા
અમારે તો કોળી ભેગી કરવી પડશે.
હે ભગત કોળી ભેગું કરવાની?
હા, ભેગી કરવા મળો બે
હા
વરસાદની પલ્લી દા.
હમ આગળ છે ને વરસાદ આવ્યો પાછો, પણ પાછો વી ગયો, કારણ કે છે ને આપણો આજ વારો કાઢવાનો કે એટલે એમ આપણે છે ને કટકો લીધો છે. કટકામાં છે ને આપણે કોળી ભેગું કરવાની છે. જો આ હારમાં આખા હારમાં છે ને કોળિયું છે, તો પછી આ આ હારમાં કોળિયું છે, પછી જોઈએ કે આ હારમાં કોળિયું છે, જાય જો કોળિયું છે. કારણ કે છે ને આપણે આજ બળદ કરવાનું છે નીકળ્યું. આ બધામાં કોળિયું છે. આપણે બે જમણ નેતા નહીં કોળિયું કાઢ્યું નહીં, તો આજ આપણે છે ને અહીંયા ઘેરે છે ને તો આજ આપણો કાઢવી પડશે આપણે. તો કાઢી નાખીએ. જો આ બધું કોળિયું કાઢવાનું છે, મારે રોહિતભાઈને કાઢવાનું છે.
હા, આ કોળી કાઢો ને.
હા, આજ કોળી કાઢવાની છે. તો આપણે છે ને કોળી કાઢી કાઢી ફેમિલી આપણું છે ને હાવ પૂરું થઈ ગયું છે ને આપણે છે ને એટલો ટકરો કરી દીધો છે અહીંયા. હવે ટકરો છે ને એ આપણે કરી દીધો છે. ને એ કોળી તમને કેટલી લાગી? એ બેથી અઢી કિલાની કોળી છે. એવી કોળી છે ને આખા ખેતરમાં પડ્યું છે. એટલે છે ને મારે રોહિતભાઈને છે ને રહો નીકળી ગયો છે. હે રોહિતભાઈ?
ગીરમી થઈ ગઈ ઘડીક વારમાં.
હા, ને આવડા બધા છે ને ધૂળ ખેરતા જ નથી. એમને એમને એમનું છે ને ગાંગડી છે ને હાથે આલી નાખેલું, એમાં ગાંગડી હોય ને એ ગાંગડી હોતું નાખી દેજો. આવું છે બધું છે.
એટલે ભાઈ કેરી જ છે આમ નહીં,
આમાં આમાં બધે ધૂળ જ છે જો. હે હા હા, એ દેખાય ને એટલે ખેરો હો.
આ કેરી તો છે.
અગર એમને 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 ડાબા કરી દીધા આ બધા છે ને એ નેદે ને, પણ એ બધા છે ને એમને ડાબા કરી દીધા. કોળીઓ અમારે કાઢે ને અમને ખબર છે બહુ ભી પડે છે કોળીઓ કાઢવામાં. આ એ બધો ટકરો કરી દીધો છે. ફેમિલી કોળીઓ કાઢવાનું કામ થઈ જશે ફિનિશ. જો આ હવે છે ને આયરું લેતા જઈને એમાં કોળીઓ પડ્યું છે. બાકી આ ખેતરમાં બધામાં છે ને કોળી કાઢી નાખીને આવડે છે બીજી હાર્યું લઈ લઈને પકડી દીધી છે. હવે મારે છે ને જવું છે ઘેરે, કારણ કે ભૂખ લાગી જશે. આવડાને હજી વાર લાગશે ખાવાની, કારણ કે છે ને મારા ભાગનો રોટલો બની ગયો હોય, આવડાના ભાગના બને છે. ફેમિલી ઘેરે જઈએ, ઘેરે છે ને આપણે આ બે વસ્તુ આપણે છે ને ઓનલાઈન મગાવેલું હતું. જોઈએ કે આપણે છે ને આ મગાવેલું હતું, આ ઓનલાઈન મગાવ્યું છે. આ તો આપણે છે ને બહુ પહેલાં મગાવેલા હતા, પણ આમાં છે ને પાનું કાઢવાનું છે આપણે. આ છે ને કાચ છે, જો આ ટાઈપના છે ને આપણે કાચ મગાવેલા હતા. ઘણો સમય છે એ આપણને નથી જેમાં યુઝ થાય તો કરવાનું છે. આપણે છે ને બ્રેક પેડ મગાવેલા હતા ગાડીને, આને ફિટ કરી દઈએ ને આમાં છે ને બ્રેક પેડ છે આમાં આવી રીતનું છે આ બ્રેક પેડ. તો આમાં પાનું કાઢવાનું ભૂલાઈ જાય છે, તો આ પાનું કાઢવાનું હતું ફિટ કરવા છે. આપણે ગાડી માટે લેવેલા હતા, કારણ કે પૂરા થઈ ગયા છે એટલે હવે બ્રેક બરાબર લાગતી નથી, કારણ કે ફેલ થઈ ગયા છે. જો આમાં આમાં છે ને હવે કંઈ છે નહીં, જો હા પતી ગયા છે. તો ખુલે તો આયતે ચડાવી, નકર છે ને ગેરેજમાં જવું પડશે. ટ્રાય મારી. ફેમિલી એમાં જે જૂના હતા ને કાઢી નાખ્યા છે. જે આ જૂના છે, જૂના છે પણ આમાં થોડી થોડી છે ને હજી હતી, પણ આપણે થોડાક ઉતાવળ કરી ગયા છે, કાઢી નાખી. એમાં હતા કાઢી નાખ્યા, પણ આપણે છે ને નવા ચડાવી દઈએ હવે, કારણ કે બે એક જ કંપનીના છે. જે આ એ કંપનીના છે, આ એ કંપનીના છે, બે એક જ કંપનીના છે, એટલે આ કાઢી નાખ્યા એમ. આમાં જાજુ કે હવે છે નહીં, પણ તઈથી હવે છે ને કાઢી નાખ્યા છે. એટલે છે ને જો આપણે કાઢી નાખ્યા ને હવે છે ને આ નવા છે ને ચડાવી દઈએ. પણ પહેલાં છે ને જમવું પડશે, કારણ કે આપણે બધા છે ને જમવા બેસી જાય, મારે છે ને બાકી છે તો જમી લઈએ. આપણે છે ને મહેમાન હાટુ છે ને બરફી લાવેલા છે. જો આ બધા છે ને બરફી બધું છે ને લાવેલા છે, કારણ કે છે ને ગાંઠિયા તે છે.
રોહિત ગાંઠિયા ખાય.
આપણે ન લાવીએ એવું ન હોય, લાવીએ જ તે નહીં રોહિતભાઈ, કારણ કે રોહિતભાઈ છે ને હણમાં છે ને આકડીએ બળ કર્યું બળ કર્યું એટલે સોતેડા પાડી દીધા.
હા, બરફી અંદી લાવ્યા. તો
ને આવડે તો કાંઈ ટેવ છે, પણ અમે છે ને નવાણિયા પછી એટલે અમને બહુ એટલું બધું ન પ્રેક્ટિસ. આ બધાને છે ને ટેવ છે. એટલે આપણે જે ગ્રાઇન્ડર આપણે ઇન્સ્ટોલ કરવાના હતા ને થઈ ગયા છે, નવા ચડાવી દીધા છે.
ચોટી જશે ને જૂના છે ને હજી આ ફેલ નહીં જાય, પણ આપણે છે ને ધોકામાં રહી ગયા, કારણ કે આમાં છે ને હજી છે જો એટલો માલ છે, આ દેખાય ને એટલો માલ છે. તો કાંઈ વાંધો નહીં, આપણે છે ને પછી ગમે તે દિવસે ને પાછા ચડાવવો હોય તો ચડાવીશું, વગર રહેવા દઈશું. એટલે છે ને આમાં નાખી દઈએ પાછા, હાસીને મેકી દઈએ, કાયમ આવે. અને પાછા છે ને ઓનલાઈન મગાવવો પડે એટલે છે ને તાત્કાલિક આવ્યા નહીં તો ચડાવવા થોડું. એટલે રાખ ફેમિલી તો ગાડીનું કામ થઈ ગયું છે ઓકે ને. આપણે છે ને હવે ભાઈ છીએ નાવા, કારણ કે છે ને સ્નાન કરવું પડશે, કારણ કે ખેતરમાં બળ કરતા હતા ને આપણે છે ને સવારમાં નાહ્યા નહોતા, તો સવારમાં છે ને નાહવું પડે, પણ આપણે છે ને ખેતરમાં બળ કરવા નહોતા ને એટલે નાહ્યા નહોતા. આપણે છે ને હવે નાહી કાઢીએ. ફેમિલી હું તો નાહી નાખ્યો, પણ છે ને મારી ગાડીને નવરાઈ દીધી છે. આપણે એક ગાડી નહીં નવરી, આપણે બે ગાડી નવરાઈ. જો આ ગાડીને છે ને આપણે છપલા પહેરાવી દીધા નવા, હવે છે ને નવરાવી નાખી છે. આપણે તો નહીં, પણ ગાડીને કારક નવરાવાનું હોય તે નવરાઈ દીધી છે. ને આપણે છે ને જેકભાઈ વાળા હતા ને જેકભાઈની ગાડીને નવરાઈ દીધી છે. અમારે છે ને હવે જવું છે બહાર. થોડો થોડો વરસાદ આવી ગયો છે ને તે નેદવાના દાડિયા છે ને જો ઓલા પણ બેઠા છે, જો અહીંયા બેઠા છે ને અમારા ભાભીની બધા તો છે ને સાસરિયામાં ગયેલા હતા કે તે જે આવ્યા જ છે ને એ છે ને હજી ખાવાનું કરે છે. જો એ બધા છે ને ખાય છે ને અમારે છે ને ભાઈ જવું છે, પણ વરસાદ આવે છે તે અમે થંભી ગયા છે. ને હવે વરસાદ શું કરે ને એનું કંઈ નક્કી નથી. હે જગભાઈ?
હવે કઈ નક્કી નથી. અમે જો પ્લાન કર્યો છે, લોકેશન માર્યું છે, અત્યારે અમારે થોડી ખરીદી કરવા આવી છે મારે પ્રવીણભાઈને સ્પેશિયલ.
હા
પણ હવે વરસાદ ઉપર આધાર ને ભાઈ આજ પ્રવીણભાઈ અમને ગાડી ધોઈ દીધા મસ્ત ફર્સ્ટ ક્લાસ.
હા
મારે કીધું નહીં ધોવા નથી, પણ કઈ મેળ આવ્યો નહીં, ગામમાં ધોતા નથી હમણાં.
હમ હમ ને અમે છે ને બે ગાડીઓ હારે એટલે હો પાછા.
અહીંયા આવ્યો આટો મારવા આવ્યો ને, હા હારે હારે જ લીધું છે મેં. આ બે ગાડી એક હારે જોડાવી છે મેં.
પણ એ શોખ તો હતો જગભાઈ, પણ આપણે આ ગાડીઓ કાટવા બહુ મળ્યું.
શોખ હતો ને એવો
જો આ બધું છે ને કાટી ગયું છે. જો આ બધું જો આમ જો મારી ગાડી જો આ બધું આ કાટવા મળ્યું છે ભાઈ.
એ હવે આપણે હાસવતા નથી ને મારો ભાઈ.
હવે આનું કંઈક કહેજો ભાઈ, આમાં બધી કાટ ચડી ગયો છે બહુ ફૂલે ફૂલ.
આ છે આમ તો અહીં કાટ લાગી ગયો. કેમ કે એનું કારણ છે અમારે એક કોર તો અહીંયા દરિયો કિનારો લાગે અને ખારો પવન ને એવું બધું વધારે આવે એટલે કાટ તો લાગે જ તી.
હા
ને એમ થઈ તે અત્યારે ચોમાસામાં થોડીક હાંસવીને વધારે રાખવી પડે ને એમ કે સોમાન ભાઈ એટલે બધી બાઈકો હાંસવી નહીં, એટલે એના કારણે થોડીક વધારે
હમ આમાં જો ને ગારો ભરેલો છે. જો આમાં તમને બધું દેખાતું હોય છે. આમાં છે ને બધું આ ધોઈ છે તો એટલો ગારો તો છોટેલો છે, તો એ ગારો હોય ને એ ગારો પછી જમા થતો જાય, કાટ ને બાટ ને બધું છે ને એટલે બધું પછડ મચી જાય છે જગભાઈ.
અસર મસે એટલે આ તકલીફ રહે છે ગામડામાં. આપણે આ બાજુ વધારે રહી, કેમ કે દરિયા કાંઠો ને એટલે વધારે, નકર તો વાંધો ન આવે.
હમ ને અમારે છે ને ભાઈ ગામડામાં છે ને ગારાનું બધું ખાટું વાતાવરણ એટલે એવું થાય છે ને થોડી છે ને પૈસામાં તકલીફ હોય એટલે છે ને આપણે ફટાફટ બદલાવી નાખીએ, એટલે થોડી ખાંસવી પડે, એટલે છે ને ધોઈ છે આ બધું સાચવવું પડે.
હાંસવી પડે. હવે એને ઓઇલિંગ બોઇલિંગ કરશું પાછા અત્યારે ઘડીક જોઈએ છે હવે.
હા એમ ઓઇલિંગ ઓઇલિંગ કરી નાખવું એટલે છે ને કાટ ઓછો લાગે. ને આજનો વીડિયો છે ને અહીંયા સુધી. વીડિયો સારો લાગે ને તો લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.